એનો ક્લાસ કલેક્શન આવી ગયું છે, તમે જોઈ શકો છો. 990ની રેન્જમાં વેરાયટીઝ અને પ્રીમિયમની રેન્જમાં વેરાયટીઝ, બહુ જ સારું સારું કલેક્શન અને ક્લાસ ક્લાસ કન્સેપ્ટ લઈને આવી ગયું છે. જોઈ શકો છો, ફેન્સી પાર્ટીવેર અને ડિસન્ટ કન્સેપ્ટ, જે માર્કેટમાં 1500, 1700, 2000ની રેન્જમાં મળે છે, એ ટાઈપના ડિવાઈડર પ્લાઝો અને પેપ્લમ ટોપ ખાલી 990ની રેન્જમાં મળી જશે, અલગ અલગ કલર રેન્જની ડિઝાઇનમાં. અને એના સિવાય પ્રીમિયમમાં 1000, 1500, 2000ની રેન્જમાં દિવાળીમાં પહેરાય એવા પાર્ટીવેર કન્સેપ્ટના કલેક્શન આવી ગયા છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બની રહીજો. બહુ જ ફાઇન ફાઇન, બહુ જ યુનિક યુનિક ડિઝાઇન્સ આવી છે. જોઈ શકો છો, એકદમ યુનિક, ડિસન્ટ અને નવા નવા કલરની રેન્જમાં. જો, અનારકલી ટાઈપની variety, half print, half print અને નોર્મલી તમે વર્કને ફિનિશિંગ કામ જોઈ શકો છો. એકદમ ક્લાસ, એકદમ પ્રોપર. બાકીની બધી ડિઝાઇન્સ એવરેજ 1000થી લઈને 1500, 1700, 2000 વચ્ચેની છે. જો, દુપટ્ટાની ડિઝાઇન પણ બહુ જ ફાઇન છે. ક્લાસ કલેક્શન, ક્લાસ કન્સેપ્ટ છે. દિવાળીમાં પહેરાય એવો પાર્ટીવેર, દિવાળી પ્રસંગમાં, મતલબ મેરેજ સિઝનમાં પણ ચાલે એવી બહુ જ ફાઇન ફાઇન ડિઝાઇન્સ છે. નવરાત્રિનો ટાઈમ છે, બેસ્ટ કલેક્શન શાંતિથી પ્રોપર જોઈ શકશો. લાસ્ટ ટાઈમમાં ફૂલ રશ, ફૂલ ભીડ હોય છે, તો એ અવોઇડ કરવા માટે અત્યારનો ટાઈમ એકદમ પરફેક્ટ છે. આ બધી ડિઝાઇન્સ, આ બધા કન્સેપ્ટ કલેક્શન તમને RUTVI FASHION નારણપુરામાં, નારણપુરા ચાર રસ્તાની સામે આવેલી RUTVI FASHION નારણપુરામાં મળી જશે. બહુ જ ફાઇન ફાઇન ડિઝાઇન્સ છે. ગૂગલ મેપ પર પણ તમે સર્ચ કરીને RUTVI FASHION નારણપુરામાં આવી શકો છો. ઓનલાઈન મંગાવવા માંગો તો આપેલા નંબરનો સંપર્ક કરીને, જે ગમે એ ડિઝાઇનનો સ્ક્રીનશોટ લઈને આપેલા નંબરનો સંપર્ક કરીને પણ મંગાવી શકો છો. અધરવાઇઝ વિડીયો કોલના માધ્યમથી પણ તમે નવરાત્રિ સુધી પરચેસ કરી શકો છો. નવરાત્રિ પછી ઓનલાઈનનું થોડું ટાઈમના અભાવના કારણે પોસિબલ નહીં હોય, તો ઓનલાઈનમાં તમે મંગાવવા માંગતા હો તો આ ટાઈમ બેસ્ટ છે. આ બધી ડિઝાઇન્સ તમે વિડીયો કોલના માધ્યમથી પણ શનિ રવિ અવોઇડ કરીને જોઈ શકો છો. બાકી આ બધા કન્સેપ્ટ, આ બધું કલેક્શન નારણપુરા ખાતેના અમારા સ્ટોર પર આવી ગયું છે. ડિઝાઇન, કલેક્શન, ક્વોલિટી એકદમ ક્લાસ છે. ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના અત્યારના જે રનિંગ ટ્રેન્ડિંગમાં ચાલતા પેપ્લમ ટોપ અને નીચે ડિવાઈડર પ્લાઝોની ડિઝાઇનો આવી ગઈ છે. એના સિવાય પણ ડિસન્ટ અને રીચ ડિઝાઇન્સ જે આગળ વિડીયોની અંદર તમને બતાવી દઈશ. મીડિયમથી લઈને જો મેક્સિમમ સાઇઝ તમને આ મળી જશે. આ 6XLની સાઇઝ છે આ પર્ટિક્યુલર ડિઝાઇનમાં, અને આના સિવાય બીજી ડિઝાઇનોમાં પણ તમને મેક્સિમમ સાઇઝ અમારા ત્યાં 6XL એટલે 52ની સાઇઝમાં મળી જશે. એવરેજ 3, 4, 5 એક્સેલમાં કલેક્શન વધારે હોય છે, 6XLમાં થોડું કમ્પેરેટિવલી ઓછું હોય છે, પણ સાઇઝના ફરમાં અમારા ત્યાં તમને એવરેજ 4, 5 એક્સેલ સુધીનું તો મળી જ રહેશે. જો, દુપટ્ટાની ડિઝાઇન્સ પણ બહુ ફાઇન ફાઇન છે અને આ પર્ટિક્યુલર ડિઝાઇન મીડિયમથી સ્ટાર્ટ થાય છે, એટલે મીડિયમથી લઈને પ્લસ સાઇઝના બધા કલેક્શનમાં આ વેરાયટી મળી જશે. એકદમ સિમ્પલ, એકદમ ડિસન્ટ, એકદમ રીચ. તમે ફોર્મલમાં, ઓફિસમાં, રૂટીનમાં અને ફંક્શન વગેરેમાં પણ તમે પહેરી શકો એ ટાઈપની બહુ જ ફાઇન, પ્રીમિયમ અને યુનિક ડિઝાઇન. કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો. ચાર કલરની રેન્જ છે, ચારે ચાર કલર સુપર છે. પહેર્યા પછીનો ગેટઅપ બી એટલો જ ફાઇન આવે છે. આ બધી ડિઝાઇન્સ, આ બધી વેરાયટી તમને નારણપુરા ખાતેના અમારા સ્ટોર પર પણ મળી જશે. ઓનલાઈન પણ તમે કોન્ટેક્ટ કરીને આપેલા નંબરનો સંપર્ક કરીને મંગાવી શકો છો. Fabric quality, finishing pure Roman silk. Mostly બધી વેરાયટીઝ તમને અત્યારે રોમન સિલ્ક ઉપર જ જોવા મળશે, જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને ફંક્શન વગેરેમાં પહેરવા માટે એકદમ પરફેક્ટ છે.
જો, પેન્ટમાં પણ તમને નીચે આ ટાઈપનું વર્ક મળી જશે. પછી એક આ ડિઝાઇન જુઓ, લેરિયાની બહુ જ ફાઇન ડિઝાઇન, ઝિગઝેગ લેરિયામાં ફૂલ ટ્રેન્ડિંગમાં અને ફૂલ ફ્લેશ ચાલતી આ વેરાયટી. સાઈડમાં તમને કટ મળી જશે અને proper Anarkali cut to cut, proper Anarkali designs અને સાઈડમાં સાઈડ કટ પણ આપેલો છે. નેકલાઇનમાં તમે જોઈ શકો છો, હેન્ડવર્કનું બહુ જ ફાઇન કામ આપેલું છે અને નીચે પેન્ટ પ્રોપર આ ટાઈપનું આપેલું છે ચંદેરી સિલ્કમાં. દુપટ્ટો તમને જેકાર્ડની બોર્ડરવાળો અને ઓલ ઓવર સિક્વન્સવાળો દુપટ્ટો મળી જશે. રેન્જ વાઇઝ બી વસ્તુ ફાઇન છે. 1690ની રેન્જમાં બહુ જ મસ્ત વેરાયટી છે. દિવાળીમાં ફંક્શન વગેરેમાં પહેરવા માટેની બેસ્ટ વેરાયટી. ચાર કલરની રેન્જમાં ક્લાસ કલેક્શન છે. આમાં પણ ચાર કલરની રેન્જ તમને મળી જશે. જોઈ શકો છો, બહુ જ ફાઇન એવું હલ્દી સ્પેશિયલ યલો કલર અને એક ક્લાસ એવો રેડ કલરનો કન્સેપ્ટ છે. આ બધી ડિઝાઇન જોવા માટે ફટાફટ RUTVI FASHIONમાં આવી જજો, કેમ કે ડેલી અપડેટ થતી રહે છે, ડેલી કન્સેપ્ટ નીકળતા રહે છે. આ બધી વેરાયટી તમને 2, 3, 4 દિવસ સુધી સ્ટોર પર પણ મળી જશે. જો, એક આ ડિઝાઇન અત્યારે ફૂલ ફ્લેશ ચાલે છે, ફૂલ કન્સેપ્ટ ચાલે છે. મયુરપંખમાં બહુ મસ્ત વેરાયટી છે. સિમર સિલ્ક ઉપર એકદમ ક્લાસ, એકદમ ડિસન્ટ ને એકદમ યુનિક. માર્કેટમાં 2200 2500 નીચે આ કન્સેપ્ટ નથી મળતો. અમારા ત્યાં ફક્ત આ વસ્તુ 1890ના રેન્જમાં છે અને એમાં પણ ત્રણે ત્રણ કલર બહુ જ ફાઇન છે. એક મસ્ટર્ડ યલો હલ્દી માટે અને ફંક્શન વગેરેમાં પહેરવા માટેનો બહુ મસ્ત કોમ્બિનેશન સાથે અને ત્રીજો એક તમને જોવા મળશે ગાજર ટાઈપનો કલર. આ બધી ડિઝાઇન, આ ટાઈપના બધા કન્સેપ્ટ રેગ્યુલર અમે અપડેટ કરતા રહીએ છીએ. જો નવા હો તો પેજને ફોલો કરી દેજો. નવા નવા કન્સેપ્ટ આ ટાઈપના અપડેટ કરતા રહીશું. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો. ધન્યવાદ.